હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે લગ્નમાં બનતા બટેટા વડા બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો બે નંગ બાફેલા બટેકા છે, આને મેં ઠંડા કરી લીધેલા છે. એક કપ ચણાનો લોટ, ગરમ મસાલો, જરૂર અનુસાર પાણી, રૂટીન મસાલા લીધેલા છે. અને આપણે અહીંયા મસાલો બનાવીશું. સેમ લગ્નમાં બને છે એવી જ રીતે આપણે બટેટાવડા બનાવીશું. તેના માટે સ્પેશિયલ આપણે મસાલો બનાવીશું. તેમાં આખા ધાણા, વરિયાળી, અજમો, સફેદ તલ, ખાંડ, લીંબુ અને આદું, કોથમરી અને લીલા મરચાં લીધેલા છે. અહીંયા તમે ખાટા મીઠા આપણે બનાવીશું એટલે મેં નાની એક ચમચી જેટલી જ ખાંડ લીધેલી છે. અને તળવા માટે તેલ ગરમ મૂકી દીધું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે મસાલો બનાવીશું બટેટા વડાનો. તો સૌપ્રથમ આપણે મસાલો બનાવીશું. તો આપણે આખા ધાણા, વરિયાળી, તલ અને ખાંડ અને અજમો એડ કરશું. ત્યારબાદ મસાલા એડ કરશું. એક ટીસ્પૂન હળદર એડ કરશું. એક ચમચી કશ્મીરી મરચું, થોડીક હિંગ એડ કરશું અને એક ચમચી ધાણા જીરું. આપણે આ બટેકાવડાના મસાલો કરશું તે મસાલો આમાં જ આપણે એડ કરી દેવાનો છે અને થોડુંક મીઠું એડ કરશું આપણે. બટેકા બાફતી વખતે પણ મેં મીઠું એડ કરેલું છે. તો આપણે આને પીસી લેશું અને થોડુંક આખું જીરું એડ કરશું, એક ટીસ્પૂન જેટલું. તો આપણે અહીંયા મસાલો એકદમ સરસ ઝીણો પીસવાનો છે અને આ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ચણાનો લોટને ડોઈ લેશું. તો સૌપ્રથમ મીઠું એડ કરશું. અને આ લોટ મેં ચારીને લીધેલો છે. તો આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. તો અહીંયા મસાલો તૈયાર કરીશું. તો આપણે હાથની મદદથી જ બટેકાનો ભૂકો કરી લેશું અને બાફી અને આપણે ઠંડા કરી લેવાના છે. તો આપણે અહીંયા પાંચસો ગ્રામ જેટલા બટેકા લીધેલા છે.
ત્યારબાદ આપણે મસાલા કરીશું, તો એમાં લીલું મરચાંની કટકી એડ કરશું. તેમાં આપણે મરચાંની કટકી એડ કરશું અને કોથમરી એડ કરશું. કોથમરી આપણે થોડીક વધારે એડ કરવાની છે આમાં. ત્યારબાદ મસાલો એડ કરશું. ત્યારબાદ લીંબુ એડ કરશું થોડુંક. અને આપણે જે મસાલો બનાવ્યો છે તે એડ કરશું એક ચમચી. ત્યારબાદ નાની એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરશું. ત્યારબાદ આદુ એડ કરશું એક ટુકડો. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે, તો આમાંથી વડા બનાવી લેશું. તો આપણે આ રીતે વડા બનાવી લીધા છે, તો હવે આપણે એને તરી લેશું. તો આપણે આ ખીરામાં ખાવાનો સોડા એડ કરશું, બેકિંગ સોડા. ત્યારબાદ લીંબુ એડ કરશું ઉપર. ત્યારબાદ ગરમ તેલ એડ કરશું એક ચમચી જેટલું. તો આપણે આને મિક્સ કરી લેશું. ખીરું તૈયાર થઈ ગયું છે, તેલ પણ ગરમ થઈ ગયું છે, તો વડા તરી લેશું. તો ગેસ આપણે મીડિયમ જ રાખેલો છે. તો આપણે બટેકા વડા તૈયાર થઈ ગયા છે, તો આને ઉતારી લેશું.
તો આપણે આ જ રીતે બધે તૈયાર કરી લેશું. ચાલો મિત્રો, તૈયાર છે આપણા લગ્નમાં બનતા બટેટા વડા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.